વરણામા ગામેથી વનવિભાગની ટીમ દ્વારા દસ ફૂટના મગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ. મહાકાય મગરને જોઈ ગામ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વડોદરા શહેર નજીક આવેલા વરણામા ગામ ખાતે એક મહાકાય મગર આવી ચડતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. મગર અંગેની ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમે વરણામા ગામ ખાતે પહોંચી ભારે જહેમત બાદ આશરે દસ ફૂટ લાંબા વજનદાર મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. મગરનું રેસ્ક્યુ કરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. ચોમાસાની ઋતુ બાદ પણ શહેર અને આસપાસના વિસ્તારોમાં જળચર જીવો અને સરીસૃપો જીવો નીકળી આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વિશ્વામિત્રી નદીમાંથી હવે મગર અલગ અલગ વિસ્તારોમાં બહાર આવી રહ્યા છે, ત્યારે શુક્રવારે નજીક આવેલ વરણામા ગામમાં આશરે દસ ફૂટ લાંબો વજનદાર મહાકાય મગર આવી ચડતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગ્રામજનો દ્વારા વન વિભાગને મગર આવી ચડ્યો હોવાની જાણકારી આપતા વન વિભાગની ટીમ તાત્કાલિક વરણામા ગામ ખાતે આવી પહોંચી હતી. વન વિભાગની ટીમના નીતિન પટેલ, લાલુ નિઝામા, સંજય રાજપૂત અને સુભાષ સહિતની ટીમે ભારે જહેમત બાદ મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. મગરનું રેસ્ક્યુ થતાં ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ રેસ્ક્યુ કામગીરી દરમિયાન મહાકાય મગરના ગળામાં ગાડીઓ નાખતા મહાકાય મગર આક્રમક બન્યો હતો અને ફૂંફાડા મારતા ગ્રામજનો ફફડી ગયા હતા. આખરે મહાકાય મગરને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. રેસ્ક્યુ બાદ વન વિભાગની ટીમ દ્વારા મગરને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો હતો.